નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પુનિતના કાફલાની કારમાં બ્લાસ્ટ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના કાફલાની એક કારમાં બ્લાસ્ટ થયો છે. વધુ મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ બ્લાસ્ટ ગુપ્તચર ત્યારે એજન્સી એફએસબીના ત્યારે મુખ્યાલયની બહાર થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો લેમ્બોર્ગિની કારના ત્યારે એન્જિનમાં આગ ત્યારે લાગ્યા બાદ ત્યારે બ્લાસ્ટ થયો હતો. હજુ સુધી સ્પષ્ટ થયું નથી કે આ હત્યાનું કાવતરું હતું કે માત્ર અકસ્માત. જો મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આવી સ્થિતિને લઈને રાષ્ટ્રપતિ કાર્યાલયમાં પુનિતની સુરક્ષા અંગે ચિંતાઓ વધી ગઈ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.